આપણે મોટાભાગે પોતાની વાતોમાં એમ કહીએ છીએ કે પૈસા ઝાડ પર નથી મળતા, પૈસા મેળવવા માટે મહેનત કરવી પડે છે. એ વાત પણ સાચી છે, પરંતુ હાલમાં જ એક એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં માર્ગ પર નોટોનો વરસાદ થયેલો નજરે પડી રહ્યો છે. આ વિડીયોમાં માર્ગ પર ઘણી બધી નોટો પડેલી નજરે પડી રહી છે અને માર્ગ પર ઉપસ્થિત ડ્રાઈવર્સ તેને ખુશીથી ઉઠાવતા જોઈ શકાય છે. અહીં ઉલ્લેખનીય છે કે એક ટ્રકમાંથી નોટોની બેગ પડ્યા બાદ આ પૈસા માર્ગ સુધી પહોંચી ગયા અને ત્યારબાદ લોકોએ તેને પોતાના ખિસ્સામાં ભરવાની શરૂઆત કરી દીધી. શુક્રવારે અમેરિકામાં દક્ષિણી કેલિફોર્નિયાના એક ફ્રીવે પર એક બખ્તરબંધ ટ્રકમાંથી પૈસાની બેગ પડ્યા બાદ માર્ગ પર ડ્રાઈવરે નોટો લેવાની શરૂઆત કરી દીધી. અધિકારીઓના જણાવ્યા મુજબ આ ઘટના સવારે 9:15 વાગ્યાની છે, જ્યારે ટ્રકમાં કેટલીક બેગ તૂટી ગઈ અને નોટ માર્ગ પર વિખેરાઈ ગઈ હતી. બોડી બિલ્ડર ડેમી બાગમીએ પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ પર અરાજક દ્રશ્યની ફૂટેજ પોસ્ટ કરી છે અને કહ્યું કે આ સૌથી પાગલ વસ્તુ છે જેને મેં ક્યારેક જોઈ છે. હકીકતમાં દરેક ફ્રી વે પરથી પૈસા ઉઠાવવા માટે ફ્રીવે પર રોકાઈ ગયું. જોકે અધિકારીઓએ સ્પષ્ટ કર્યું નથી કે કેટલા પૈસા ગુમ થઈ ગયા હતા. સેન ડિએગો યુનિયન ટ્રિબ્યુનના રિપોર્ટ મુજબ ઘણા લોકોએ શુક્રવારે બપોર સુધી સીએચપીને પૈસા પરત કરી દીધા હતા. કેલિફોર્નિયા હાઈવે પેટ્રોલ એટલે કે સીએચપી સર્જન્ટ કાર્ટિસ માર્ટિને કહ્યું કે લોકોને ઘણા પૈસા મળ્યા. ઘટના બાબતે વાત કરતા સર્જન્ટ કાર્ટિસ માર્ટિને કહ્યું કે એક દરવાજો ખુલ્યો અને રોકડ ભરેલી બેગ બહાર પડી ગઈ. ઘટના સ્થળ પર બે લોકોની ધરપકડ કરવામાં આવી અને સર્જન્ટ માર્ટિને ચેતવણી આપી હતી કે પૈસા લેનાર કોઈપણ અન્ય વ્યક્તિને ગુનાહિત આરોપોનો સામનો કરવો પડી શકે છે. ઘટના સ્થળ પર ઉપસ્થિત લોકો દ્વારા બનાવવામાં આવેલા વિડીયોનો ઉલ્લેખ કરતા સર્જન્ટ માર્ટિને કહ્યું કે સીએચપી અને એફબીઆઈ ઘટનાની તપાસ કરી રહી છે. ઘટનાના 2 કલાકની અંદર જ કેલિફોર્નિયા હાઈવેને ફરીથી ખોલી દેવામાં આવ્યો હતો.
જો મિત્રો, તમે પણ સરકારી ભરતીની તૈયારી કરી રહ્યા છો તો તમારા માટે ગુરુકુલ એકેડમી બેસ્ટ ઓપ્શન છે, કારણ કે ગુરુકુલ એકેડમી તમામ સુવિધાઓથી સજ્જ છે. સાથે સાથે રનિંગની તૈયારી માટે 400 મીટરનો ટ્રેક અને એકેડમીનું પર્સનલ ગ્રાઉન્ડ છે. આ ઉપરાંત ફિઝિકલ માટે એકેડમીનું પર્સનલ કેમ્પસ છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહીને તૈયારી કરવા માંગતા હોય તો તેવા વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલની પર્સનલ સુવિધા છે. આ ઉપરાંત ખાસ વાત તો એ છે કે મહિલા ઉમેદવારો માટે મહિલા ટ્રેનર દ્વારા ફિઝિકલ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. તો મિત્રો, રાહ કોની જોવો છો? અત્યારે જોઈન કરો ગુરુકુલ એકેડમી. એકેડમીની તમામ પર્સનલ ડિટેલ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે એકેડમીનો કોન્ટેક્ટ કરી શકો છો.